અમે બધા આજે ફરવા આવ્યા છીએ.
જે આ ચાલીસ નંબરમાં વોર્ડમાં જે આ મૂકેલા બધા પશુ છે ને, આમાંથી બ્લેન્ડ છે, આ જોઈ ન શકતા આંધળા પશુ છે આ બધા.
હા હા,
હજી પેલો નંદી આવેલો છે ને, મોટો નંદી, એ જન્મજાતથી બ્લાઇન્ડ છે એકદમ.
ભાઈનો અવાજ લેજે. હા
અને આ બચ્ચું છે ને, આ પેલો હમણાં જન્મ આપ્યો, ત્રણ દિવસ થયા નાના બચ્ચાએ.
હા
એ આ પેલી કાળી ગાય બોલી છે ને, હા એમની છે.
હા,
એની મમ્મી એકદમ બ્લાઇન્ડ છે, એ જોઈ નથી શકતી, એમને પણ જન્મ આપ્યો છે નાના બચ્ચાને.
હમ, હા
અને પેલો ઘોડો છે એ પાછળની ભાગમાં લાગેલો હતો, આવું બોલો ઘોડો થઈ ગયો એના હિસાબે આવેલો. અને પાછળથી નંદી મોટો ઉભેલો છે ને, એ આગળ પગની તકલીફ વાળા થઈ ગયા છે.
હા, હમ હમ હમ,
બોર્ડમાં અમુક સિગ્નલની તકલીફ વાળા, જે આપણે કહીએ ને હોર્ન કેન્સર, કંબોઈ કંબોઈ તરીકે આપણે કહીએ છીએ ને, એ રીતના આમાં એને મૂકવામાં આવે છે.
હા, નો નો નો,
થર્ડ સ્ટેજમાં આવે, આગળ ફર્સ્ટ સેકન્ડ બીજી આવે. આ એક્સિડન્ટમાંથી જે પગમાં લાગે છે ને, આપણે જ્યારે હાઈવે ઉપર અમુક એક્સિડન્ટ થઈ ગયા હોય, બરોબર, અને પગમાં જો સામેવાળાનો પગ એકદમ ફેલ થઈ ગયા, સામે પેલો એમનો પગ દવાથી સાજા થઈ ગયા ને, એટલે આપણે અહીંયા રહેવામાં આવે.
હા હા હા
આના બાકી છે ને એ અહીંયા અહીંયાથી પછી પેલા ફર્સ્ટ સ્ટેજમાં લઈ જશું આપણે. આનું શીંગણું ઉપર છે ને, આ ઊભી છે વ્હાઈટ છે ને, એનું શીંગણું તૂટી ગયેલું છે.
હા હા હા, અથડાડા હોય.
ક્યાંક બીજા નંદી એકબીજા લડે ને રસ્તામાં, એમાં તૂટી ગયેલો. આ બેથી અશક્ત એકદમ છે, નબળી છે ગાય.
સાચી વાત.
જે આપણને ફોન આવ્યો કે ગાય ઊભી નથી થઈ શકતી એમ, તો આપણે એને ખોર ને ભૂસો ખવડાવી અને હવે તો એકદમ મતલબ ઊભી થઈ શકે છે એકદમ.
હમ,
એટલે આજુબાજુ
ઓલી જેવી છે આપણી કન વેટી જેવી જેવું મોટું પુણ્ય અહીંયા દાન જેવું છે.
હા આપણે સ્ટેચ્યુ ગોવર્ધન પર્વત તરીકે ને સ્ટેચ્યુ બનાવેલા છે.
હા.
ગોવર્ધન પર્વત જે ધર્મેન્દ્ર ગિરી કેરા છે ને, એમને બનાવેલો છે.
આ નિર્જીવ પાણી છે પણ અસલી જ છે.
સાચવે છે.
હા
નથી આ છે ને આજુબાજુના ગામડામાં જે વાછડા છે ને, વાછડા જે ગાયોના પોતાના દોવા માટે વાછડા મૂકી દે, વાછડા ના રાખે, નાના દૂધના સ્વાર સારુંથી આજુબાજુમાં મૂકી દે તો આપણી એમ્બ્યુલન્સ જાય સાઠ કિલોમીટરની આસપાસ આપણા બધા વાછડા લઈએ.
હા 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 હા, ના, હા હા
આ બધા મા વગરના વાછડા, આની મા નથી.
બધા, હા હા હા, બરાબર.
અને કદાચ કોઈની મા હોય ને તો પોતાના દૂધ સારુંથી આ બધા મૂકી દીધેલા.
બસ બસ, દૂધ પછી મૂકી જ દેશે.
જો આ બધા મા વગરના એકદમ એકદમ નાના નાના હતા ત્યારે આવ્યા હતા, ખાઈ પીને આપણી પાસે બધા મોટા થાય.
હા હા, હા, જો આયા એટલે ખાવાનું મતલબ થી દૂધ આવી ગયું.
આ બધા મા વગરના
દુનિયા સ્વાર્થી થઈ ગઈ. સ્વાર્થી આપડા અમારી જેમ થોડી ને.
સાફ થઈ ગયા.
આ વોર્ડમાં છે ને બીમાર જે આપણા અત્યારે ચરવા માટે જંગલમાં ગયા છે બારે ઘેટા બકરા હજારની આસપાસ ચરાવવા માટે ગયા છે ચાર ટોળા.
હા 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 હા
પણ આમાં પાછળની સાઈડમાં અત્યારે મૂક્યા, જે ચાલી ના શકતા હોય ને એને અત્યારે રેફરન્સ માટે કે નાનું મોટું ચાલી શકે એના માટે પાછળ મૂકેલા છે.
હા હા હા
આ પાછળનું ખેતર છે આપણું, ત્યાં ત્યાં અત્યારે ચરાવે છે રેવા લઈને.
ઓલો ખેતર. હા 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 ચરાવે હા,
હા હા.
એટલે અમુક આ હાલી નથી એકદમ શકતા એને રાખે છે, બાકી પચાસ સાઠ જેવા પાછળ ચરે છે.
પાછળ ચરે છે. હા હા, નજીક જંગલમાં
એને મતલબ નજીકનું રનિંગ આપી. ઓલા બધા જંગલમાં ગયેલા છે અને આમાં જે છે ને પચાસ જેવા એ પાછળનું ખેતર, આ ખેતર આપણું જ છે. બધા મા વગરના બોકડા.
બિચારા જો તો આટલા આટલા
હા, આને બાટલીથી જો આ રીતના ને આપણે બચ્ચાને કેમ દૂધ પાઈ, આવી રીતના બધાને સાંજના બધાને બાટલીથી દૂધ પાવામાં આવે છે.
હવે હવે
એટલે રબારી બધા ચલાવીને આવશે ને એટલે બધા યારે દૂધ પીવા આવશે બધા.
હા
જો
હા, માં નથી એમ કે આને કે નહીં કે માં જ નથી.
હે બધા મા વગરના છે.
અરે તો આવે ક્યાંથી બધું?
આ બાટલીથી રોજ દૂધ પાવાના આવે. આ બધા મૂકી જાય ને અમુક અમુક મોટો બોકડો કરે તો હું વેચી નાખે ને અમુક એટલે કાપ ના ખાવા ખાવા માંડી ગયા છે.
હા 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 હા
એટલે આપણી પાસે બધા મૂકી જાય એટલે આપણે અહીંયાથી ક્યાંય ક્યાંય જાય નહીં.
હા બરાબર.
એક વસ્તુ આપણે ત્યાં એક કબૂતર પણ નથી આપવામાં આવતું.
હા હા હા, એ સમજી જીવ દયા.
પક્ષી ઘર આપણી પાસે અમે અહીંયાથી મતલબ અને દૂધ આપણી પાસે જે ગાયો આપે ને વીસ લીટર સવારે, પચીસ લીટર સવારે, પચીસ લીટર સાંજે, કદાચ બહાર બી લેવું પડે પણ અહીંયાથી વેચાણ તરીકે કાંઈ આપણે આપતા નથી.
હા,
એ દૂધ આને રોજ પાવામાં આવે સવાર સાંજ.
હમ બરાબર. હા હા બરાબર.
આપણે જે રબારી કામ કરે છે એમને પણ નથી આપતા આપણે, કેમ કે આના હાટુથી અમે એમને નથી આપતા. એમને ડાયરેક્ટ પૈસા આપી દઈએ પગારમાં, તમે હાલો દૂધના પૈસા લઈને.
હા હા બરાબર.
જો હમણાં રબારી આવશે ને છ વાગ્યાની આસપાસ એટલે પાછા બધા લાઈન દૂધ બાટલી બબે બાટલી દૂધ પાવાના બધાને.
હા તે આવી જાય એક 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 એક.
હા, લાઈનથી રબારી બધા સાત આઠ રબારી છે, બધા સાથે આવે એટલે પાછળ અમે બધા નીકળે લાઈનથી એક એક બાબી તમને આવતા જાય પીતા જાય હાલે જાય.
હા હા
પછી આ પી જાય પી જાય આ બાજુ, વળી આમાંથી બે લેવાના, વળી બીજા પી જાય એટલે આ બાજુ, એવી રીતના બધું ચાલે.
હા હા, એ સાચી વાત. હા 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 બરાબર. આમ જો આમ કર, આમ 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 કેવું વિશ્વ આ જો.
હા હા, આમ પકડ એમ નહીં, હા હાથ ઉપર, હાથ આમ રાખ, ઉભો ઉભો હાલે ઉભો, હા બસ એમ પકડે જોરથી કરે બસ બસ, તને કાંઈ નહીં કરો, મૂકજે નહીં
જો જો હા કેવું મસ્ત.
છે ને મસ્ત. જાવ આમ આમ રાખ એમ જો, હા જો, હા બસ મૂકજે નહીં હો.
હા
હા જો હવે એની વાલી વાલી કરશે.
હા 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 નથી બચ્ચું છે પણ બકરી નથી, બોકડો છે, પણ બધા એને હાથે દૂધ પીવડાવે છે.
હા, જે આપણે કંબોઈ કે ને એનું ફર્સ્ટ ઓપરેશન આપણે અહીંયા થાય હોસ્પિટલમાં, ડાયરેક્ટ આપણે અહીંયા લાવવાનું.
હા
આ બધા એક એક સિંગણા વાળી ગાય જો બધી, ખાલી આ એક સિંગણું, આ એક સિંગણા, બધા એક સિંગણા વાળા જો.
હા, અને ખુરપાટના પાછળ.
હા, એનો આ નીકળી ગયેલો છે, હમણાં કાલે સવારે જ આવીએ. હવે એનો એ બેસાડવામાં આવશે,
હા બરાબર.
એને વોશ કરી અને પછી બેસાડવામાં આવે. ડિલિવરી ટાઈમે મૂકીને બહાર નીકળી જાય ગાયને, આ તરીકે એને કહેવાય.
હા હા, નીકળી આવે. હા,
અને આ ફર્સ્ટ પેન્સિલ વાળા
હમ.
ટેન્શન.
જેનો એનો ટાંકા તૂટી જાય પછી એકદમ ઓકે થઈ જાય ને પછી એને આગળ એકદમ રનિંગ થઈ જાય પછી વાંધો નહીં.
સાચી વાત. હમ હમ મરી ગયું.
આ જ છે સાચું જે છે વસ્તુ એ.
હા. માતાજી.
એની અંદર આપણે ઘેટા બકરા સિઝેરિયન અઢીસોની આસપાસ ઓપરેશન થાય છે. કૂતરા સહિત કૂતરાને પણ સિઝેરિયન છે અહીંયા આપણે કરી છે. સામે મેડિકલ સ્ટોરમાં
આ સંસ્થાનો જ ભાગ છે. આ વાડી એમની જ છે, ઘેટા બકરાને ચરાવવા માટે.
આ હોસ્પિટલ બધાનું ઓપરેશન થાય છે. જે માણસને થાય એવી જ રીતે એ હોસ્પિટલમાં ઓપરેશન થાય છે. રાતના આવે કે જ્યારે પણ આવે ઇમરજન્સી ત્યારે પણ અહીંયા કરી શકે છે. અત્યારે હાલ કોઈ નથી, પણ એનો સામાન બધો પડ્યો છે અને બધું કરે છે.
આ આ લિફ્ટ વાળી છે ઓટોમેટિક.
હમ અંદર.
આ લિફ્ટ, આ આખે આખી લિફ્ટ નીચે આવી જાય પણ ઊભું ના થઈ શકતું હોય ને પશુ, એના માટે મતલબ લાગે એને વધારે લાગ ભાગ ના થાય એના માટે ખાસ કરીને એક જણો પણ ઉપર ચડાવી શકે એના માટે આ લિફ્ટ છે, લિફ્ટ વાળી.
હા હા હા.
આ બધી પાંકડી છે અને પાછળના આગળના ભાગમાં જે છે ને બધી દૂધ આપતી ગાયો છે. આનું દૂધ આપણે દોહન કરી અને એ બચ્ચા હતા તમને બતાવે, બચ્ચાને જ આપણે પાઈ શકીએ. જે માં હા
આનું દૂધ હે ને, આ બધી ગાયનું દૂધ નીકળે એ બધી ગાયનું દૂધ અહીંયા ને અહીંયા વાપરે છે, કે બારે નથી આપતા.
બધું આપણે અહીંયા ને અહીંયા વાપરવામાં આવે છે. અને જે આપણા બચ્ચા છે બોકડા ઘરમાં જે સાઠ સિત્તેર આસપાસ આપણે એમને બધા પાડવામાં આવે છે.
અને એટલા જેટલા
અને આ આપણી હોસ્પિટલ છે સામે અમૃતલાલ એડી મહેતા અમારા જે ભુજના છે, ભરતભાઈ એડી મહેતા, એમના તરફથી આ ભુજનો મતલબ હોસ્પિટલનો ખર્ચો.
ના.
જો આ બધી ગાયો દૂધ આપે છે. હવે તમે બોલો,
આ બધી આપણી દૂધ આપતી ગાયો છે, જેમનું દૂધ જેટલું પણ આપણી પાસે અહીંયા આવે એ બકરાના બચ્ચાને પાવામાં આવે છે. બહાર આપણે કોઈ જાતનું વેચાણ કરતા નથી. સવારે પચીસ લીટર, સાંજના પચીસ લીટર બહારથી લાવવામાં આવે છે, પણ અહીંયાથી કોઈ જાતનું વેચાણ થતું નથી.
અહીંયા ને અહીંયા.
આપણી પાસે આપણી આપણી ગાયો છે એમાં ને એમાં અંદર ચાલ્યા રાખે છે. આપણા છ ઘાસ ગોડાઉન છે. આવતું વર્ષ કદાચ નબળું આવે તો આપણે એક વર્ષ એડવાન્સમાં સ્ટોકમાં રાખી છીએ આપણે અહીંયા, અને તેનું ઘાસ આ બધું રાખવામાં આવે છે.
હમ હમ.
અને ઘાસની તેને વતરો કરી અને ઝીણો એવો બગાડ ના થાય એના માટે આપણે એને વતરો કરી, જે અમુક ઉંમરલાયક પશુઓ ને એ ખાઈ ના શકતા એના માટે આપણે એને વતરો કરી અને પછી એને ખવડાવવામાં આવે છે. અને આપણે બગાડ પણ ના થાય અને સારો એવો ખાઈ પણ શકે. દાંત અમુક નબળા પડી ગયા હોય ને એના હિસાબે આ બધું.
કરો
એટલે હાથ ફેરો
જો કેવું મસ્ત આ, કેવું મસ્ત આ ઢીંગલા જેવું અડતા ખરા.
આડો તો ખરો. જો જો આ શું છે આડું, આ જો આ આ કેટલું સરસ આ જો કઈ જો આ જો
છે ને, છે ને, એટલે નીચે રાખો લે.
આમ કરા જો, આમ કરા જો.
હા બસ.
હા મસ્ત બળ એમ તો તારામાં હે બળ.
પ્રેશર નહીં, તમારે જે ખવડાવો ખવડાવો અને તમારે જેવું ફિક્સ નથી કે આના આટલા રૂપિયા આના આટલા રૂપિયા, એવું કોઈ જાતનું નહીં. તમારે દિલમાં આવે, ભાવના જાગે, પાંચસો લખાવો, પાંચ હજાર લખાવો, પચાસ હજાર લખાવો, તમારા ઉપર એવી રીતે.
જો આ પૈસો આપણો સેવાનો હોય ને એ ભલે, હા, જે બી હોય ને એ ડાયરેક્ટ આ ઘરમાં જ થાય.
હા, એટલે અહીંયા અમારે કોઈ જાતનું રેટ નથી કે આની આટલી રેટ આની.
હા હા હા, બરાબર.
તમારે દિલમાં આવે એટલું ખવડાવો તમે અને તમારે દિલમાં આવે એટલું લખાવો. એટલે આપણી પાસે કોઈ જાતની પ્રાઇસ, કોઈ જાતની એવું નથી એમ. અમુકમાં આવે કે આટલા પૈસા છે આટલા, એવું કાંઈ નથી આપણી પાસે. ક્રિટિકલ લાસ્ટ સ્ટેજ, જે આપણે હાઈવે ઉપર ટક્કર લાગેલી હોય ગાડી, મોટા ગાડીની, ટ્રકની, ક્રિટિકલ લાસ્ટ સ્ટેજ, આમાંથી એમને સુતા સુતા જ ખાવાનું, સુતા સુતા જ બધું પીવાનું, એ સાજા થઈ જાય એ આપણે બાજુની વોર્ડમાં મૂકી દઈએ છીએ. બાકીનું જીવન સવાર સાંજ બે ટાઈમ નવકાર મંત્ર, બે કલાક સંભળાવીએ આપણે નવકાર મંત્ર, બે કલાક સવારે, બે કલાક સાંજે, એનો મોક્ષ મળી જાય તમને. આ બધા જો એમના આ પડ્યા છે બધા ઊભા એક છે, એક અંદર પડેલું છે. અમુક આ એની બચ્ચા છે સાથે, એની માના બચ્ચા, એટલે સાથે રાખવો પડે ને આપણે એને. આ વોર્ડ એકદમ ક્રિટિકલ લાસ્ટ છે. ટક્કર મારેલા આ રંગે રાણાના બધા એ આંગણ પણ બેઠેલા છે. એને લાગેલું છે, મતલબ એને કોઈ કૂતરાએ ફાડેલું હોય કે એના ગાડીમાં અમુક ટક્કર લાગેલી હોય ને એ ટાઈપના બધા. આ બચ્ચા આ બધા આપણે અઢીસો ની આસપાસ લીધા હતા રે, જે નાનામાંથી મોટા થઈ ગયેલા, મોટા થઈ ગયા આપણે. આ બધા નાના બચ્ચા હતા, જો આ બધા એ બધા આ બધા કલરફુલ જ હતા આ ટાઈપના. આ બધા મોટા થઈ ગયા, આ બધા અહીંયા આવી ગયા.
ખાવાનું બધાને એમ કે આયા છે.
આ અમુક મારેલો હતો, એના હિસાબે ઉડી નથી શકતા આ લોકો, એને એને પિંજરામાં રાખવામાં આવે છે. જ્યાં સુધી રહે ત્યાં સુધી આપણી પાસે જ રહે. પછી આમાં રેબિટ મૂકેલા છે. આ બધા અમુક આપણી પાસે મૂકી ગયા, અમુક વીસ જેવા હતા, હવે ત્રીસ પાંત્રીસ વર્ષની અંદર ત્રણ વાર બચ્ચાને જન્મ આપે છે. એક વર્ષની અંદર ત્રણ વાર બચ્ચાને જન્મ આપે છે. આ બધા બીમાર કબૂતર છે, જે આમાંથી આપણા જે બચ્ચામાં જ્યાં પણ લાગેલા હોય, કોઈ કૂતરે બટકું ભરેલું હોય કે કોઈ ઉડી ના શકતું હોય, બેસી ગયું હોય કબૂતર, આપણને ફોન આવે એટલે આપણો માણસો તરત લઈ આવી અને બીમાર કબૂતર બધા આમાં રાખવામાં આવે. અને સારો એ ઉડતું થઈ જાય એટલે પછી આપણે એને ઉડાડી મૂકીએ.
આમને સવાર સાંજ દૂધ પાવામાં આવે બાટલીથી.
હા, હરણ હે કે નીલગાય?
નીલગાય, નીલગાય આવો અંદર લઈશું. દૂધ પીએ સવાર સાંજ બાટલીથી એમ.
એ કોક જંગલમાં જીતી ગયું.
હા, ખેતરમાં અમુક માંથી આ હું પાંચ છ બચ્ચા હોય, એકાદો માંથી અલગ પડી જાય એટલે કોઈક કોઈ ખેડૂત હોય સારો એવો તો આપણી પાસે મૂકી જાય એને.
હા,
રોજ રોજના બચ્ચા.
નીલ ગાય એટલે રોજ.
હા, હવે તમે ચાલો.
આ કયું છે ધામ?
કનકસુરી હિંસાધામ Bhachau.
કનકસુરી અહિંસા ધામ Bhachau. આ ભાઈએ બધી બધી અમને માહિતી આપી અને અંદર અમે ફર્યા, બહુ મજા આવી. પણ કોઈ પણ દાન કોઈને કરવું હોય તો અહીંયા સાવ ડાયરેક્ટ અહીંયા જ જશે. આ જીવદયા જેને કહીએ છીએ એ ટાઈપનું છે. અહીંયા કોઈ પણ આમાંથી આમાં કોઈ વચ્ચેથી લઈ જાય એવું નથી. કોઈને પણ આપવું હોય તો અહીંયા આવીને દાન પણ કરી શકો છો, જેની ઈચ્છા હોય. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. અમને બહુ મજા આવી.
એ અમારે કનકસુરી દાદા એવા શ્રી કનકસુરી દાદા છે, તેમની પ્રેરણા છે અમારા બધા ઉપર અને એમના આશીર્વાદ રહે અને આવું સમય ચાલે અમે સેવા કરતા રહી એ મારી ભાવના છે.
હા હા, આ લોકો સેવા કરે છે એને પણ ધન્યવાદ. ઘણા લોકો આમાં કામ કરે છે, એને પણ રોજીનો મળી રહે છે. આ બધા સીમમાં ચરવા ગયા હતા હો, અને આવે છે.
બસો ચૌદ સવારે ગણીને મૂકવાના, ટોળા આપણી પાસે જાય.
એટલે એમ કે હજી આવે છે એમ.
હા, ચાર ટોળા આવશે.
હવે વાંધો નથી. હા, આ ચાર હવે વાંધો.
હા, બીજું ટોળું.